હેલો, જય શ્રી કૃષ્ણ. આજે અમારા ઘરે આવ્યા છે મારા ભાઈ, ભાભી અને મારા ભત્રીજા પસલી દેવા માટે, અને અમે બપોર પછી જ જઈ રહ્યા છીએ રાવળપીર. એને બધાએ જોયું ન હતું એટલે એ કે ચલો આપણે આજે રાવળપીર જઈએ એમ. તો કીધું ચલો જઈએ. તો અમે ધ્રબુડી પાસે તો પહોંચી આવ્યા છીએ. હવે રાવળપીર આવશે. રાવળપીર માંડવીથી પાંચ કિલોમીટર જ નજીક છે. જેને જેને રાવળપીર જોયું હોય એ મને કમેન્ટમાં જણાવજો, કોને કોને રાવળપીર જોયું છે. અમે તો જઈને પહેલાં નાહ્યા અને પછી અમે દર્શન કરવા ગયા હતા. આવી ગયું રાવળપીર. અમે જઈ રહ્યા છીએ અંદર નાહવા માટે. જોઈ શકો છો ત્યાંનો નજારો રાવળપીરનો. કહેવત જ છે ને કે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. જોઈ શકો છો, જુઓ સમુદ્ર, કેટલું બધું પાણી છે ગહેરાઈમાં. તો બહુ સરસ કરી નાખ્યું છે ત્યાં રાવળપીરે બેસવા માટે એને. તે માંડવી દરિયા કિનારે બહુ ભીડ થાય, અહીં બહુ ભીડ નથી થતી એટલી બધી. અહીંયા તો ખાલી પાણીનો અવાજ આવે. વરસાદી વાતાવરણ હતું એટલે બહુ તડકો નથી, બહુ સરસ વાતાવરણ હતું. કેવા ખુશી ખુશી નાય છે. પેલી તો બધાને મસ્તી જ ઉકલે. બધા ઘણા બધા હસતા હતા. મારો ભાઈ છે ને ટી શર્ટ નરેન્દ્ર મોદીનું પહેરી આવ્યો હતો ને એટલે એ કે આપણી જોડે નરેન્દ્ર મોદી પણ નાય છે.
છોકરાઓને તો ચલો એમ થાય જતા ભેગું નાવા જ મને, મોટા થોડાક વિચાર કરે કે અંદર જઈએ ન જઈએ. બહુ બધા મોજા આવતા હતા. કેવો દૂરથી નજારો સરસ લાગે છે. આ છે રાવળપીરનું મંદિર. પછી મંદિરના પણ દર્શન કરાવશું અમે. જઈને ચલો કીધું પહેલાં પાણીમાં પવિત્ર થઈ જઈ પછી આપણે મંદિરમાં દર્શન કરવા જઈશું. જો છોકરાઓ કેટલા અંદર ચાલ્યા ગયા, બીક જ ના લાગે એને જો. હા, હવે અમે નાહી એકદમ ફ્રેશ થઈ ગયા અને ત્યાં દીવા દાંડી હતી, તો ત્યાં અંદર હતા ને માણસો કે અહીં દસ રૂપિયા ટિકિટ લેવામાં આવે છે અને તમને જોવું હોય ઉપર જઈને તો લિફ્ટની સગવડ છે. ઉપરનું દર્શે તમે ઉપરથી જોવું હોય મંદિરને બધું ચોખ્ખું દેખાય છે, સમુદ્ર કિનારોને. તો કીધું ચલો જઈએ અમે. આઠ આઠ માળ ઊંચું છે. જો અમે ત્યાં પહોંચી ગયા ઉપર, પણ કેટલી બધી સેફટી સારી છે ત્યાં. ઘણા છોકરાઓ તો મસ્તી મસ્તી મજાક કરે એટલે પડી જવાની બીક લાગે. અને તમે પણ જુઓ ઉપરનો નજારો, ઉપરથી કેટલું બધું સરસ લાગે છે. ગાયત્રી બતાવે છે કે જો ઉ છે મંદિર.
કેટલું વિશાળ પાણી પડ્યું છે જુઓ. આ છે રાવળપીર મંદિર, રાવળપીર દાદાનું. અમે બધા દર્શન કરવા જઈ રહ્યા છીએ અને તમે પણ દર્શન કરો. રાવળપીર દાદાના પણ ઘણા બધા પરચા છે. ઊંધા મસ્તકે એને તપસ્યા કરી હતી રાવળપીર દાદાએ સોપારી ઉપર. આ છે ગણપતિ દાદાનું મંદિર. આ છે હર હર મહાદેવ, શંકર ભગવાનનું મંદિર છે. અને એની પાછળ છે પાપ પુણ્યની ગલી. સાવ નાની નાની ગલી છે પાછળ. આ છે ત્યાંના રણનો નજારો. હનુમાન દાદાનું મંદિર છે. મહાકાલ કાળ ભૈરવનાથનું મંદિર છે અને ત્યાં સિક્કા લગાવવામાં આવ્યા છે. જુઓ, જે પણ ધારો મનમાં એ પૂર્ણ થાય. જો સિક્કો ચોટી, કૃષ્ણ તો પહેલી વખતમાં જ ચોંટી ગયો અંદર. ખુશ થઈ જાય છોકરો. અને આ ઉપર છે મંદિર. આ છે રાવળપીર દાદાના ગોળલા. Okay, bye bye.